નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી, તો એસટી વિભાગના બે મોટા નિર્ણયો, તો વીજ ગ્રાહકોને સો યુનિટ વીજળી મફત, તો વિદ્યાર્થીઓને મળશે પંદર લાખ રૂપિયાની લોન, તો ફાસ્ટેગને લઈને નવો નિયમ જાણી લેજો, તો પેન્શન, પીએફ અને સરકારી નોકરિયાત વર્ગ જાણી લેજો આ સમાચાર. અને મિત્રો સાથે જાણીશું આજની સૌથી મોટી આગાહી. મિત્રો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો અંબાલાલ પટેલની ભારે આગાહી. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી સામે આવી છે. તેમના અનુમાન મુજબ આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. બારથી અઢાર જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાથોસાથ મિત્રો અંબાલાલ પટેલનું કહેવું છે કે બંગાળ ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોના કારણે ત્રણથી છ જુલાઈ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ હતી. છ જુલાઈ આસપાસ બંગાળ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બની ગઈ છે અને જે દસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસટી વિભાગની આઠ નવી ટ્રીપ શરૂ. મિત્રો મુજપર બ્રિજ તૂટવી પડવાના કારણે મહી નદીના વડોદરા તરફના ગામોમાંથી આનંદ અભ્યાસ કરવા માટે એસટી બસમાં મુસાફરી કરીને જતા વિદ્યાર્થીઓ માટે આવી પડેલી સમસ્યાને સંવેદનાસભર પ્રતિસાદ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ અને વડોદરા જિલ્લાના પ્રશાસનને આ છાત્રો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે સૂચના આપવામાં આવી હતી. મિત્રો તેના પગલે વડોદરા એસટી ડિવિઝન દ્વારા બદરણ માટે આઠ ટ્રીપ શરૂ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બિહારમાં સો યુનિટ વીજળી મફત. મિત્રો બિહારમાં વિધાનસભા ચૂંટણી પહેલા નીતિન નીતિશ સરકારે મોટી જાહેરાત કરી છે. સો યુનિટ વીજળી મફત આપવામાં આવશે તેના નાણાં વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી છે અને મિત્રો આ પ્રસ્તાવ મંગળવારે કેબિનેટ દ્વારા પસાર કરવામાં આવી શકે છે. મિત્રો આ નિર્ણયથી લાખો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો ફાયદો થવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું ફરી થયું મોંઘું. મિત્રો સોનાના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર એકસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર નવસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો બોલાઈ રહ્યો છે. મિત્રો અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા મોટા શહેરોમાં બાવીસ કેરેટ સોનાનો છૂટક ભાવ પ્રતિ દસ ગ્રામ નેવું હજાર આઠસો ને દસ રૂપિયા પર પહોંચી ગયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ અઠ્ઠાણું હજાર ને સાઠ રૂપિયા પર છે. અને મિત્રો ચાંદીની વાત કરીએ તો ચાંદીનો ભાવ એક લાખ અગિયાર હજાર ને સો રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પંદર લાખ રૂપિયાની લોન. મિત્રો, વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છુક બિન અનામત વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળના ગુજરાત બિન અનામત વિકાસ નિગમ દ્વારા વિદેશ અભ્યાસ લોન યોજના અમલ બનાવાઈ છે. વર્ષ બે હજાર અઢારથી કાર્યરત આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ ચૌદ હજાર નવસો ને ત્રાણું વિદ્યાર્થીઓને રૂપિયા પંદર લાખ લેખે કુલ રૂપિયા બે હજાર એકસો ને બ્યાસી પોઈન્ટ તેતાલીસ કરોડની લોન મંજૂર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફાસ્ટેગ અંગે નવો નિયમ. મિત્રો, એનએચએઆઈએ લૂઝ ફાસ્ટેગ ધરાવતા યુઝર્સને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય લીધો છે. લૂઝ ફાસ્ટેગ અથવા તો ટેગ ઇન હેન્ડ એ યુઝર્સના કહેવામાં આવે છે જેઓ જાણી જોઈને વાહનના વિન્ડો સ્ક્રીન પર ફાસ્ટેગ ચોંટાડતા નથી. આ ઈ ટોલ કલેક્શન સિસ્ટમમાં મુશ્કેલી ઊભી કરે છે અને એનએચઆઈએ ટોલ કલેક્શન પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા અને મુસાફરોની સુવિધા વધારવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેન્શન ધારકો ધ્યાન આપે. મિત્રો, આઠમો પગાર પંચ લાગુ થતાં જ સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે. કર્મચારીઓની સાથે પેન્શનરોના પેન્શનમાં પણ વધારો થશે. સાતમો પગાર પંચ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં અઠા આઠમો પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. જોકે અત્યાર સુધી સરકાર દ્વારા આ સંદર્ભમાં કોઈ માહિતી આપવામાં આવી નથી કે ક્યારે લાગુ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસટી વિભાગમાં થશે ભરતી. મિત્રો, ગુજરાતમાં નવી ભરતી બાબતે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી એક વર્ષમાં એસટી નિગમમાં આઠ હજાર સાતસોથી વધુ કર્મચારીઓની ભરતી કરાશે, જે અંગે રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જેમાં ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિકના પદ માટે પચીસો જગ્યાઓ માટે ભરતી, પાણી પુરવઠાના વિવિધ સંવર્ગ હેઠળ છસો ને એક્યાસી જગ્યાઓ પર પણ ભરતી કરવાનું સરકારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમારા ખાતામાં પીએફનું વ્યાજ આવ્યું છે કે નહીં? મિત્રો, સરકારે કરોડો નોકરિયાત લોકોને મોટી રાહત આપી છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ ખાતાઓમાં વાર્ષિક વ્યાજ આ વખતે ખૂબ જ ઝડપથી જમા કરવામાં આવ્યું છે. કેન્દ્રીય શ્રમ મંત્રી મનસુખ માંડવિયાના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં કુલ છન્નું પોઈન્ટ એકાવન ખાતાઓમાં પીએફ વ્યાજની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. આનો અર્થ એ છે કે જો તમે પણ નોકરી કરો છો અને તમારું પીએફ ખાતું છે તો તમારા વ્યાજના પૈસા પણ જમા થઈ ગયા હશે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને ભારે આગાહી કરવામાં આવી છે.
મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે કરી છે આગાહી, જેમાં મિત્રો બોતેર કલાકમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં આગામી બારથી અઢાર જુલાઈ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મિત્રો તેરથી સોળ જુલાઈ દરમિયાન બંગાળના ઉપસાગરમાં વરસાદની સિસ્ટમ નિર્માણ પામશે. મિત્રો, રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ઉત્તર ગુજરાત ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ફરી એક વખત છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે રાજ્યમાં ફરી ભારે વરસાદની સિસ્ટમનું નિર્માણ થવાનું છે. મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. આગામી સોળ જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે, તેમજ બારથી સોળ જુલાઈ દરમિયાન સુધી વરસાદનું હવામાન વિભાગ દ્વારા અનુમાન લગાવવામાં આવ્યું છે. મિત્રો, તેર જુલાઈ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ વરસશે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે અને આગામી પાંચ દિવસ દરિયાકાંઠે ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો, અમદાવાદમાં પણ ભારે વરસાદ અને પવન ફૂંકાવાની આગાહી કરાઈ છે. હાલ બે સિસ્ટમની અસરથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ થશે અને ચોમાસાની સિઝનમાં અત્યાર સુધી સામાન્ય કરતા ચોરાણું ટકા વરસાદ નોંધાયો છે. તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે એક લાખ વીસ હજારને બદલે કુલ એક લાખ ને સિત્તેર હજારની સહાય મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘર બનાવવાનો સામાન મોંઘો થતા ખેડૂતોને પડતી મુશ્કેલીને દૂર કરવા પચાસ હજારની વધારાની સહાય જાહેર કરી છે. બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં એક લાખ અને દસ હજાર લાભાર્થીઓ માટે આ વધારાની સહાય ચૂકવવા પાંચસો ને પચાસ કરોડનો ફાળવવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક ઓગસ્ટથી શરૂ થશે આ નવી યોજના. મિત્રો, સરકાર એક ઓગસ્ટથી દેશમાં રોજગાર સાથે જોડાયેલા પ્રોત્સાહન યોજના એટલે કે ઈ એલ આઈ શરૂ કરવા જઈ રહી છે. આ યોજના અંતર્ગત પહેલીવાર નોકરી મેળવનારા યુવાનોને સરકાર તરફથી પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ્ય યુવાનોને રોજગાર માટે પ્રોત્સાહન કરવાનો, દેશમાં ભવિષ્ય માટે કુશળ કાર્યબળ તૈયાર કરવાનો અને રોજગાર સર્જનની તાત્કાલિક જરૂરિયાતને પૂર્ણ કરવાનો અને ઉત્પાદન ઉદ્યોગને પ્રોત્સાહન આપવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો. મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં રાજકોટની અંદર ભડાકો જોવા મળ્યો છે. તહેવારો નજીક આવતા છેલ્લા ચાર દિવસમાં જ ભાવમાં એકાએક વધારો જોવા મળ્યો છે. સિંગતેલના ભાવમાં એંશી રૂપિયા જ્યારે કપાસિયા તેલના ભાવમાં એંશી રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, તહેવાર નજીક આવતા કૃત્રિમ તેજી શરૂ થઈ ગઈ છે. સિંગતેલ અને કપાસિયા બંનેના ભાવમાં વધારો ઝીંકાયો છે. મિત્રો, અગાઉ સિંગતેલના ડબ્બો ત્રેવીસો ને એંશી રૂપિયાના ભાવે મળતો હતો, જેનો ભાવ હવે વધીને ચોવીસો ને પચાસ રૂપિયા થયો છે. જ્યારે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બાવીસો ને વીસ રૂપિયાથી વધીને ત્રેવીસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. મિત્રો, તહેવાર ટાણે ખાદ્ય તેલના ભાવમાં વધારો થતા ગૃહિણીના બજેટ પર અસર જોવા મળી રહી છે. જન્માષ્ટમીથી દિવાળી સુધી તહેવારી સિઝન દરમિયાન ખાદ્ય તેલમાં કૃત્રિમ રીતે વધવાના સંકેત મળી ચૂક્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એચડીએફસી બેંકના ગ્રાહકો માટે મહત્વના સમાચાર. મિત્રો, બાર જુલાઈના રોજ ફક્ત એચડીએફસી બેંકના ગ્રાહકો જ યુપીઆઈ સર્વિસનો ઉપયોગ કરી શકશે નહીં. મિત્રો, એચડીએફસી બેંકે આ સંદર્ભમાં તેના ગ્રાહકોને ઈમેલ દ્વારા જાણ કરી છે. માર્કેટ કેપની દ્રષ્ટિએ દેશની સૌથી મોટી બેંકે તારીખ તેમજ યુપીઆઈ સેવાઓ ક્યારે પ્રભાવિત થશે એ માટે માહિતી આપી છે. મિત્રો, એચડીએફસી બેંકે કહ્યું છે કે બાર જુલાઈના રોજ, એટલે કે મિત્રો આજે સવારે બે ને ત્રીસથી સવારે છ ને ત્રીસ, એટલે કે ચાર કલાક સુધી યુપીઆઈ સેવાનો ઉપયોગ કરવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાંદીએ તોડી નાખ્યો રેકોર્ડ. મિત્રો, ચાંદીનો ભાવ તેના ઓલ ટાઈમ હાઈ સ્તરે પહોંચી ગયો છે. આઈબીજે વેબસાઇટ અનુસાર શુક્રવારે એક કિલો ચાંદીનો ભાવ બે હજાર ત્રણસો ને સાસઠ રૂપિયા વધીને એક લાખ દસ હજાર ત્રણસો રૂપિયા પ્રતિ કિલો થયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુવારે એક લાખ ને સાત હજાર નવસો ચોત્રીસ રૂપિયા ભાવ રહ્યો હતો. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગની કડક સૂચના. મિત્રો, માછીમારોએ આજથી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા હવામાન વિભાગે કડક સૂચના આપી છે. દરિયાકાંઠે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં વરસાદી તરફ પસાર થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે. મિત્રો, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂતો નોંધણી શરૂ કરવામાં આવી છે અને ભારત સરકારે પીએમ કિસાન યોજનાના બે હજારના આગામી હપ્તા માટે ખેડૂતો આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. આગામી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરવા તાકીદ કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં મોટા વધારાની જાહેરાત. મિત્રો, જાહેર ક્ષેત્રના ઉપક્રમો એટલે કે પીએસયુમાં કામ કરતા કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા સમાચાર આવ્યા છે. સરકારે તેમના મોંઘવારી ભથ્થામાં મોટો વધારો કર્યો છે. હવે તેમનો મોંઘવારી ભથ્થું વધીને સાતસો ને અઠ્ઠાવન પોઈન્ટ ત્રણ ટકા થઈ ગયું છે. કેન્દ્ર સરકારના આયર્ન સચિવ સ્તરના અધિકારીઓ આ વધારાની માહિતી આપી છે. આ નિર્ણય એવા સમયે લેવામાં આવ્યો છે જ્યારે મોંઘવારી સતત વધી રહી છે અને તેના લીધે લાભ હજારો જાહેર ક્ષેત્રના કર્મચારીઓને મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડ બનાવવા નવા નિયમો. મિત્રો, આધાર કાર્ડ બનાવવા કે જૂના આધારને અપડેટ કરવા માટે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. યુડીઆઈ આધારમાં નામ, સરનામું અને ફોટો બદલવા માટે નવી શરતો નક્કી કરી છે. હવે આધાર બનાવતી વખતે મિત્રો અથવા તો અપડેટ કરતી વખતે ચાર દસ્તાવેજો તમારે ફરજિયાત આપવાના રહેશે, જેમાં ઓળખનો પુરાવો, એડ્રેસ પ્રૂફ, બર્થ સર્ટિફિકેટ અને રિલેશનશીપનો પુરાવો સામેલ કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવેમાં પચાસ હજારથી વધુ ખાલી જગ્યા ભરાશે. મિત્રો, ભારતીય રેલવેમાં નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. રેલવે આ વર્ષે પચાસ હજાર જગ્યાઓ માટે ભરતી કરશે અને રેલવે ભરતી બોર્ડે પ્રથમ ક્વાર્ટરમાં નવ હજારથી વધુ જગ્યાઓ ભરી છે. રેલવે મંત્રાલયે એક નિવેદનમાં જારી કરીને કહ્યું છે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં પચાસ હજારથી વધુ ભરતીઓ કરવામાં આવશે. ખાલી જગ્યાઓ આરઆરબી અને સંબંધિત રેલવે ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કૃષિ રાહત પેકેજ જાહેર. મિત્રો, રાજ્યમાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલા ભારે વરસાદના કારણે કપાસના પાકમાં થયેલા નુકસાન માટે કૃષિ રાહત પેકેજ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવ્યું હતું. ખરીફ બે હજાર ચોવીસ અને પચીસ ઋતુમાં વાવેતર કરેલા કપાસના પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને મળવાપાત્ર થશે. મિત્રો, વીએલઈ અથવા તો વીસી મારફત રજિસ્ટ્રેશન ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ પેકેજ હેઠળ પ્રતિ હેક્ટર રૂપિયા અગિયાર હજારની સહાય આપવામાં આવશે. આ સહાય પ્રતિ ખાતા નંબર દીઠ એટલે કે ગામ નમૂના નંબર ક્રમાંક આઠ અ દીઠ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે. સહાય મેળવવા ઈચ્છુક ખેડૂતો તારીખ ચૌદ સાત બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ અરજી ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર સંબંધિત વીએલઈ અથવા તો વીસી મારફત ડિજિટલ ગુજરાત પોર્ટલ પર કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્મ અને મૃત્યુ પ્રમાણપત્ર બનાવવાનું ભૂલશો નહીં. મિત્રો, એકવીસ દિવસ પછી જન્મ મૃત્યુ નોંધણી માટે અરજી કરવા પર દંડ વસૂલવામાં આવશે. જો તમે જન્મ અને મૃત્યુના ત્રીસ દિવસ પછી અરજી કરો છો તો તમારે સ્વપ્રમાણિત સોગંદનામું રજૂ કરવું પડશે અને સાથે વીસ રૂપિયા દંડ ભરવો પડશે. એક વર્ષ માટે રૂપિયા પચાસ અને ત્યારબાદ સો રૂપિયાનો દંડ ભરવો પડશે. મિત્રો, જન્મ અને મૃત્યુ નોંધણી નિયમોમાં આ ફેરફાર અધિનિયમ ઓગણીસો ને ઓગણસિત્તેર, સુધારા અધિનિયમ બે હજાર ત્રેવીસ, બિહાર જન્મ મૃત્યુ નોંધણીનો નિયમો ઓગણીસો ને નવ્વાણું અને નવીનતમ સુધારો નિયમ બે હજાર પચીસની જોગવાઈ અનુસાર કરવામાં આવ્યા છે.